જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને ગણપતિજીનું એક સોંગ સંભળાવી રહી છું, તો તમે ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ગીતના શબ્દ છે, શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. આનો રાગ છે, તારી એક એક પળ જાય રાખની, તું તો માળા રે જપી લે સીતારામની. એ રાગ ઉપરથી ગણપતિજીનું સોંગ છે. તમને ગમે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હે મંગલ મૂર્તિ સ્વામી સુંડાળા, રિદ્ધિ સિદ્ધિના નાથ રે, રિદ્ધિ સિદ્ધિના નાથ રે, પ્રથમ પૂજન કરીએ તમારા પાર્વતીના લાલ રે, દાદા પાર્વતીના લાલ રે. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રિદ્ધિને સિદ્ધિને તેડી લાવજો. પેલા કરું તમને યાદ, પછી કરું બધા કામ. પેલા કરું તમને યાદ, પછી કરું બધા કામ. તમે આવીને બાજોઠી બિરાજજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. તેલ સિંદૂર ચડાવો, હાર દુર્વાના પહેરાવો, તમે ફળ ફૂલ પ્રેમથી આરોગજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. કાને કુંડળ પહેરાવું, માથે મુગટ પહેરાવું, કાને કુંડળ પહેરાવું, માથે મુગટ પહેરાવું, ગળે પહેરાવું નવલખ હારજો, તમે રિદ્ધિ સિદ્ધિને સાથે લાવજો. મેવા મીઠાઈ ધરાવો, સાથે પકવાન ધરાવો, તમે મોદક પ્રેમથી આરોગજો, તમે રિદ્ધિ સિદ્ધિને સાથે લાવજો. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, તમે રિદ્ધિ સિદ્ધિને તેડી આવજો. તમે ભક્તોના રખવારા, ઉંદર વાહન અસવારી, એક દંત દેવ દર્શન દેવા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. તમે વિઘ્નોના હરનારા, સર્વ મંગલ કરનારા, તમે ઓખાબાઈના વીરા વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. કાર્તિક ભગવાનના ભૈયા, કાર્તિક ભગવાનના ભૈયા, તમે રિદ્ધિ સિદ્ધિના સ્વામી, તમે રિદ્ધિ સિદ્ધિના સ્વામી. વંદન કરો સોંધાને વારંવાર જો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. શંકર પાર્વતીના પુત્ર વેલા આવજો, સાથે રિદ્ધિ સિદ્ધિને તેડી લાવજો. બોલો ગણપતિ ગજાનન મહારાજની જય.